Mahindra tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેક્ટર વેચવાનું છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. Mahindra સરપંચ પાંચસો પિચોતેર ડીઆઈ મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે લીધેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું એન્જિન સોએ સો ટકા, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ સોએ સો ટકા અને આ ટ્રેક્ટર વન ઓનર છે, બે હજાર આઠના મોડલનું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરના ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટરની અંદર. પાર્સિંગ નવું જ કરાવેલું છે, બે હજાર અને ત્રીસ સુધી પાર્સિંગ ચાલુ, વીમો પીયુસી પણ ચાલુ જોવા મળશે. ઘર ઘરાવ જવાબદારીવાળું ટ્રેક્ટર સાચવેલું. કિંમત અંદાજિત બે લાખ અને પિસ્તાલીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો છે જામનગર, તાલુકો છે લાલપુર અને મોડપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, અરજણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અરજણભાઈના સત્યાસી આઠસો પાંચવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.